જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયોમાં. જુઓ, અત્યારે અત્યારમાં વાગી ગયા છે પોણા છ અને આપણે જઈ રહ્યા છે યોગા માટે દ્રોણેશ્વર, કારણ કે આજે છે એકવીસ જૂન, એટલે કાલે હતી એકવીસ જૂન યોગા દિવસ હતો ઇન્ટરનેશનલ. એટલે આપણે ગયા હતા ત્યાં, આપણે તાલુકામાંથી બોલાવવામાં આવેલા હતા દ્રોણેશ્વર ગુરુકુળ, એટલે આપણે ત્યાં ગયા હતા યોગા માટે. સવાર સવારનો વ્યૂ પણ બહુ મસ્ત હતો અને બીજું કે ત્યાં વીડિયો બનાવે એવું કોઈ હતું નહીં, એટલે કોઈએ શૂટ નથી કર્યો ત્યાંનો. એટલે જો હશે શક્ય તો આ બીજી નેક્સ્ટ ક્લિપ તમને મળશે વીડિયો તો મોકલી દઈશ. અને આપણે ત્યાં યોગા કરાવતા હતા એટલે કોઈ વીડિયો ઉતારે એવું હતું નહીં. જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. તો જો અત્યારે યોગનું બધું પૂરું થઈ ગયું કાર્યક્રમ, હવે સહદેવ લેવા આવી ગયો ભાઈ. બસ જાય દર્શન કરીને આવ્યા હનુમાન બાપાના, આગળ ઘરે જાઉં. તો આજે છે શનિવાર, એટલે કે આ વીડિયો જાય છે ત્યારે શનિવાર હશે, એટલે તમે બધા પણ હનુમાનજી મહારાજના દર્શન કરી લ્યો. અને આ છે ગુરુકુળમાં આવેલા હનુમાનજી મહારાજનું મંદિર છે, દ્રોણેશ્વરમાં આવેલું છે. તો ત્યાં પણ આપણે દર્શન કરતા આવ્યા હતા અને આપણે સહદેવભાઈ લેવા આવ્યો હતો એટલે બેનભાઈ ત્યાં દર્શન કરવા ગયા હતા. અને જો કેવું મસ્ત છે અહીંયાનું વાતાવરણ. સવા દસ વાગી ગયા અને આપણે જવાનું છે સ્કૂલે, એટલે સ્કૂલે જવા એ રેડી થઈ ગયા. થોડીક વાર જઈ આવું, એકલી છે, મહેન્દ્રને એ નથી, ન કરતો સાહેબે કીધું હતું કે આવવું હોય તો આવજો, આપણે વયા જાય એટલે ટાઈમ આપણો નીકળી જાય. તો ભલે હવે સ્કૂલેથી આવીને મળશું પાછા આપણે. તો બસ વાગી ગયા સાત અને આમ કહેવાય ને કે સવારના મેળા હતા, એ પછી મેળા નહોતા. ધ્રુવંશ ગયો છે રમવા, એના પપ્પા નોકરીમાં ગયા એટલે કંઈ મહેન્દ્ર ગયા એટલે કંઈ મજા જ નથી આવતી, એકલું એકલું જ લાગે. કેમ કે મમ્મીને એનું ઘરે દૂર થઈ જાય અહીંથી, આપણે અહીંયા એકલા એકલા એટલે બહુ આજ તો કંઈ મજા નથી આવતી. આજે કાલે બે દિવસ પછી આવશે હવે મહેન્દ્ર, એટલે મહેન્દ્ર મિસ તો થાય પણ હવે ચાલશે, બીજું તો શું કરીએ, નોકરી હોય એટલે એમ તો જવું જ પડે. ને ધ્રુવંશ રમવા વયો ગયો, એ હોય તો કાંઈ વાંધો ના આવે, પણ એ નથી, એ વયો ગયો. એટલે બસ જો એવું છે ને, હમણાં આપણે થોડાક ખોખા પડ્યા તો આથણું વઘારવાનું છે તો એ વઘારી નાખીશ અને ફટાફટ બધું કામ તો થઈ ગયું, બસ અથાણું ને એવું બનાવવાનું છે તો હમણાં બનાવી નાખું. આપણે હાલો નીચે એકલા એકલા કંટાળો આવતો હતો એટલે આપણે આવી ગયા ધાબા ઉપર. ધાબા ઉપર હોય ને તો મજા આવે. જો વ્યૂ બહુ મસ્ત છે અત્યારનું. વ્યૂ કંઈક આવું છે અગાસીનું, સરસ મજાનું. આજે પવન ચક્કી કે એવું કાંઈ નથી દેખાતું.
આ ડુંગરાય નથી દેખાતા. મોર બોલે છે, સંભળાય કે ના સંભળાય.
જો હવે આપણે અહીંયા અનિલા માસી છે, અહીંયાથી આપણે હવે અહીંયા જો સોલ સોલે આવી ગયા હતા, તે અમે અહીંયા પૂરી મમ્મા એને પૂરી બનાવી દીધી મને, ને આગળ ખાઈ લે.
મમ્માએ પૂરી બનાવી દીધી ધ્રુવંશ માટે.
પછી પાછું મારે થોડુંક લેસન બાકી છે, એ કરી નાખાય, પછી લેસન પૂરું, પછી પછી તો હુઈ જવાનું. હુઈ જાય હુઈ જાય પાછું સવારે સ્કૂલે જવાનું. સ્કૂલે જઈ પાછું બાર વાગે આવી ને સ્કૂલનું લેસન કરવાનું કાલે આપશે. પછી સ્કૂલનું લેસન, હા,
પાછું લેસન કરવાનું. હાલો,
પછી ટ્યુશનમાં જવાનું, પાછું આવીને જવાનું, પાછું રમવાનું કરી. આપણે આપણા માટે પૂરી, મારી મમ્મી માટે રોટલી, અહીંયા અનિલા માસી સોલે મોકલાતા એ, આ છાશ, ઠંડુ ઠંડુ દૂધ ને
છાશ ઠંડી ઠંડી કા.
હા, આ વાટકા.
તો બસ જો અહીંયા અનિલાબેન મારી હારે જોબ કરે, એ અનિલાબેનનું ઘરે અહીંયા જ છે. તો ધ્રુવંશ ત્યાં રમવા ગયો હતો, તો ધ્રુવંશે પછી અહીંયા ચોલે મેકલા, તો પછી કે મને પૂરી કરી દે, તેને પૂરી કરી. આપણા માટે રોટલી અને છાશ ને દૂધ ને એમ છે. કમી હોય તો મહેન્દ્રની કમી છે. મિસ થયેલા હતા પપ્પા? હા, એ નથી એટલે મજા નથી આવતી, એકલા એકલા તો ખાઈએ. એટલે મહેન્દ્રની કમી છે બસ. જો અને બે દિવસ પછી આવશે, એટલે આ બ્લોગ આપણો કાલ જાય છે. કાલ મહેન્દ્ર ત્યાં જ હોય, તો મહેન્દ્રને અમે કહીએ કે મિસ you કા ધ્રુવ, કહી દેતા પપ્પાને.
Miss you.
બસ હાલો જમી લઈએ, તમે બધા પણ આવી જાઓ વ્યાળા કરવા. તો જો ખવાઈ પીવાઈ ગયું એટલે ખાઈ લીધું છે અને વાગી ગયા છે સાડા નવ ને ધ્રુવંશભાઈને હજી હોમવર્ક બાકી છે, એટલે ધ્રુવંશભાઈ કરે છે Homework.
Mumbai.
ને આપણે બસ જો એને હોમવર્ક કરાવીએ. મહેન્દ્ર નથી એટલે આજે આપણે કરાવીએ, આમ તો આપણે જ વધારે કરાવીએ. બસ જો હવે આગળ હુઈ જાઉં હું મમ્મી દીકરો કા. ને આ સાથે જ આજનો વીડિયો પણ આપણે અહીં પૂરો કરીએ. જો ખરેખર અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મુરલીધર, જય Shri Krishna. Thank you for watching.